હાલ દિવાળીનો સમય હોવાથી ફ્રોડ ગેંગ સક્રિય થઈ ચૂકી છે. બેંક અને બજારમાં નકલી નોટો ખપાવી દેવાના ઈરાદેથી નીકળેલા બે આરોપીની સારોલી પોલીસે ધરપકડ કરી લીધી છે. આરોપીની ધરપકડ બાદ પોલીસને ખબર પડી હતી કે રાષ્ટ્રવ્યાપી કૌભાંડ છે આ. આંધ્રપ્રદેશથી આવેલા બે આરોપીઓ આ નકલી નોટોની ડિલિવરી લેવા માટે સુરત આવ્યા હતા અને આ નોટો આપવા માટે મહારાષ્ટ્રથી આરોપીઓ આવ્યા હતા. તેની પાસેથી એક મેપ પણ મળી આવ્યું છે, જેમાં ગાંધીધામ સહિત અન્ય શહેરોના નામ પણ મળી આવ્યા છે. પોલીસને આશંકા છે કે અગાઉ તેણે નકલી નોટની ડિલિવરી અન્ય શહેરોમાં પણ કરી હશે. સારોલી પોલીસે જે આરોપીની ધરપકડ કરી છે તેઓ નોટોના બંડલમાં પહેલી અને છેલ્લી અસલી નોટ મૂકી વચ્ચે મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા લખેલી નકલી નોટો મૂકી દિવાળી સમય બેંક અને અન્ય જગ્યાએ મોટા પાયે રોકડ રકમની લેતી દેતી કરવા માટે યોજના બનાવી હતી, પરંતુ ઠગાઈ કરે તે પહેલા જ આરોપીઓની સારોલી પોલીસે ધરપકડ કરી લીધી છે. સુરત સારોલી પોલીસને મળેલી માહિતી મુજબ બે લોકો અસલી નોટો સાથે નકલી નોટો મૂકી બેંક અને બજારમાં સગે વગે કરવાના છે. આ બાતમીના આધારે પોલીસે મૂળ મહારાષ્ટ્રના રહેવાસી ફારૂખ બિસ્મિલ્લા બેગ અને મૂળ આંધ્રપ્રદેશના બે આરોપીઓની ધરપકડ કરી છે. આરોપી ફારૂખ કડિયા કામ કરે છે, જ્યારે અન્ય આરોપી મનોહર બેરોજગાર છે. દિવાળી નજીક આવતાની સાથે જ બંને આરોપીએ યોજના બનાવી હતી. સુરત શહેરના બેંક અને બજારમાં તેઓ અસલી નોટની અંદર નકલી નોટ મૂકીને આપવાના હતા અને લોકો સાથે ઠગાઈ કરવાના હતા. માર્કેટ પ્લેસ નામના ફેસબુક એકાઉન્ટમાંથી આરોપીઓ એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને નકલી નોટોની ડિલિવરી માટેની યોજના બનાવી હતી. આ અંગે એસીપી પીકે પટેલે જણાવ્યું હતું કે આરોપીઓ પાસેથી 1600 નોટ મળી આવી છે. રૂપિયા 500ના દરની સાચી નોટ અને 8 અને 500ના દરની મનોરંજન બેંક અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની કુલ નકલી 1592 નોટ મળી આવી છે. મહારાષ્ટ્રથી ફારૂખ આ નોટોની ડિલિવરી કરવા માટે સુરત આવ્યો હતો અને મનોહરે આ ડિલિવરી આપવાનો હતો, ત્યારે પોલીસને ખબર પડી અને બંનેની ધરપકડ કરી લેવામાં આવી છે.
સુરત શહેર police commissioner Shri Anupamsinh Gehlot sir નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ આગામી દિવાળીની તહેવાર નિમિત્તે મિલકત સંબંધી તેમજ કાયદોની વ્યવસ્થાની જાળવણી સારું સૂચના મુજબ સ્પેશિયલ કમિશનર સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 1 સરની ઇન્સ્ટ્રક્શન મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમને મિલકત સંબંધી ગુના બાબતે છેતરપિંડી કરતા વ્યક્તિની ધરપકડ કરી અને મિલકત સંબંધી ગુના બાબતે સારી સફળતા પ્રાપ્ત થયેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ આગામી દિવાળીનો તહેવાર આવતો હોય અને માર્કેટ વિસ્તારમાં તેમજ બેન્કોમાં લોકો પૈસાની લેતી દેતી માટે ભીડ થતી હોય તેનો લાભ મેળવી અને હાલમાં પકડાયેલ આરોપી ફારૂક બિસ્મિલ્લા બેગ, કે જે મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાનો વતની છે અને તે કુલ 8 બંડલ કે જેમાં ઉપર નીચે 500 500ના દરની સાચી ભારતીય ચલણની નોટ અને વચ્ચેના ભાગમાં પોતે ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયા અને મનોરંજન બેંક એવું લખેલ કૂપન નોટો વચ્ચેના ભાગમાં રાખી અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના પેક મનીની જે નોટો મળતી હોય છે એ પ્રકારની બનાવટ કરી અને આગામી દિવાળીના તહેવાર નિમિત્તે અન્ય આરોપી મનોહર અકલા બાલારાજુ, કે જે મૂળ એલુર આંધ્રપ્રદેશ રાજ્યનો છે, તેની સાથે મળી અને લોકો સાથે છેતરપિંડી કરી અને 100 રૂપિયા અને 200 રૂપિયાના દરની પબ્લિક જોડે નોટો બેંક અથવા બીજી કોઈ ભીડભાડ થતી હોય એવી જગ્યાએથી મેળવી અને આ 500ના દરની બનાવટી નોટો જે નોટો છે એ આપી અને ચીટિંગ કરવા માટે જે કાર્યવાહી કરવાના હતા તેઓને સુરત શહેર પોલીસની સારોલી પોલીસ ઇન્સ્પેક્ટર તથા તેમની સર્વેલન્સની ટીમે પકડી અને આ મુદ્દામાલ હસ્તગત કરેલ છે. મજકૂર આરોપીઓ વિરુદ્ધમાં ક્રિમિનલ કોન્સ્પિરેસી તેમજ ચીટિંગ અંગેનો ગુનો હાથ ધરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.